હોળી પહેલા ચમકશે કેટલીક રાશિઓનું નસીબ. ગજકેસરી રાજયોગ રચાઈ રહ્યો છે. 5મી માર્ચ 2025 ચંદ્ર વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. જલ્દી તેઓ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. તેઓ ગુરુ સાથે યુતિ રચશે, જે અહીં પહેલેથી જ હાજર દેવતા છે. આ યુતિથી ગજકેસરી યોગની રચના થશે. ગજકેસરી રાજયોગ ઘણી રાશિના લોકોના જીવનને પ્રભાવિત કરશે. કઈ રાશિ ભાગ્યશાળી છે એ તમને જણાવું છું અને તમને એક નિવેદન કરું છું કે તમને આ જે હું જણાવી રહ્યો છું એ સારું લાગતું હોય અને તમને ગમતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે લાઈક પણ કરો. ગજકેસરી રાજયોગને જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. હોળીનો તહેવાર માર્ચ મહિનામાં 2025માં 14 માર્ચે આવશે, પરંતુ તે પહેલાં ગજકેસરી રાજયોગની રચના ખૂબ જ શુભ પરિણામ આપવા જઈ રહી છે. આ યોગના કારણે 5 કે 7 રાશિના લોકોના ભાગ્યનો સિતારો ચમકવા જઈ રહ્યો છે. તો ચાલો જણાવું છું કે તે કઈ રાશિ છે જેમના માટે ગજકેસરી રાજયોગ શુભ જ યોગ અને સમય લઈને આવી રહ્યો છે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિમાં ગજકેસરી રાજયોગ બનવા જઈ રહ્યો છે. આ કારણોસર આ રાશિના લોકો માટે તે ખૂબ જ સકારાત્મક અસર કરશે. આ લોકો તેમની કારકિર્દીમાં પ્રગતિ જોશે. આ સમયગાળા દરમિયાન તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ લોકોને પારિવારિક સુખનો લાભ મળશે. નવી પ્રોપર્ટી ખરીદવાની તક બની રહી છે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોને આ રાજયોગની રચનાથી ધન પ્રાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન વ્યવસાયિક વૃદ્ધિ પણ થશે. વેપારીઓ અને નોકરી કરતા લોકો માટે આ સમય ઘણો લાભદાયક છે. આ સમય દરમિયાન તમને મુસાફરી કરવાની તક મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સૂર્યદેવ છે. તે જ સમયે 5 માર્ચે રચાયેલ ગજકેસરી રાજયોગ પણ આ રાશિના લોકો માટે અદ્ભુત સમય લાવશે. તેઓ તેમની કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ જોશે. જેમ જેમ આત્મવિશ્વાસ વધશે તેમ તેમ નિર્ણય લેવાની ક્ષમતા વધશે. જૂના અટકેલા કામ પૂરા થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. ધન રાશિ.
ધન રાશિના લોકોને આ રાજયોગથી ઘણો ફાયદો થશે. તેમને કાર્યસ્થળ પર પ્રમોશન અથવા કોઈ નવી જવાબદારી પણ મળી શકે છે. વિદેશ યાત્રા અને ઉચ્ચ શિક્ષણની તકો પણ છે. આ સમય દરમિયાન તમે માનસિક રીતે શાંત અને સકારાત્મક અનુભવ કરી શકો છો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.